Hello, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 4 પ્રથમ ભાષા ગુજરાતીની અંદર જે કુહુ છે એની અંદર જે પાઠ નંબર ચાર છે, સિંહ ઘૂઘવે બકરો ભાગે, તો એની અંદર મિત્રો ત્રણ ભાગ જોઈ ચૂક્યા છીએ. જે તમારે જોવાના બાકી હોય તો પ્લે લિસ્ટમાં જઈને જોઈ શકશો અથવા તો શાળા મિત્ર નામની gujarati એપ્લિકેશનમાં જઈને જોઈ શકશો. હવે આપણે અહીંયા આગળ ચૌદ નંબરનો પ્રશ્ન લઈએ. નીચેના પ્રશ્નોના જવાબ લખો. જેમાં પહેલું છે, તમને સિંહ સારો લાગ્યો કે ખરાબ, કેમ, શું કામ? તો એનો જવાબ આપવાનો છે મિત્રો. તો પહેલાનો જવાબ છે, મને સિંહ સારો લાગ્યો કારણ કે તેને દયા આવી, તેણે બકરીના બચ્ચાને મારી નાખ્યું નહીં. બીજો પ્રશ્ન, સિંહણે બકરીના બચ્ચાને ઉછેરીને સારું કર્યું કે ખોટું, કેમ? તો બીજાનો જવાબ છે, સિંહણે બકરીના બચ્ચાને ઉછેરીને સારું કર્યું કારણ કે તે પણ ધાવતું બાળ હતું, એટલે તે સિંહણના બચ્ચા સાથે મોટું થયું. ત્રીજો સવાલ, સિંહ દયાળુ હતું હતો એવું કયા પ્રસંગના આધારે કહી શકાય? તો ત્રીજાનો જવાબ છે, સિંહ શિકારની શોધમાં હતો, એને કોઈ પ્રાણી ન દેખાતા તે હતાશ થઈને બેઠો હતો. એવામાં એને બકરીનું બચ્ચું દેખાયું. સિંહે તેને પકડી લીધું, પરંતુ મારતા તેનો જીવ ચાલ્યો નહીં. વળી તે પોતાના બચ્ચા સાથે રમે અને મોટું થાય એમ વિચારીને તે બચ્ચાને સિંહણ પાસે લઈ આવ્યો. આ પ્રસંગને આધારે કહી શકાય કે સિંહ દયાળુ હતો. ચોથો સવાલ, સિંહણે બકરીના બચ્ચાને બકરાના ટોળા સાથે જવા કેમ કહ્યું હશે? તો ચોથાનો જવાબ મિત્રો લખવાનો છે. તો સિંહણનું બચ્ચું જનૂની હતું, જ્યારે બકરીના બચ્ચાની જાત જુદી હતી. આથી ખરો સિંહ બનેલ સિંહનું બચ્ચું બકરીના બચ્ચાને કોઈક દિવસ મારી પણ નાખે એવું સમજીને સિંહણે બકરીના બચ્ચાને બકરાના ટોળા સાથે જવા કહ્યું હશે. પાંચમો સવાલ, બકરીનું બચ્ચું હાથીનો શિકાર કરી શકે? હાથીનો શિકાર કોણ કોણ કરી શકે? તો કે છે બકરીનું બચ્ચું હાથીનો શિકાર કરી શકે નહીં. એનો જવાબ છે, હાથીનો શિકાર સિંહ, વાઘ, દીપડા જેવા જંગલી પ્રાણીઓ જ કરી શકે.
છઠ્ઠું, બકરીનું બચ્ચું બકરાના ટોળા ભેગું ગયા પછી શું થયું હશે? તો એનો જવાબ છે છઠ્ઠાનો, બકરીનું બચ્ચું બકરાના ટોળા ભેગું ગયા પછી બકરી જ બની ગયું હશે. સાતમું, સિંહનું બચ્ચું આખી જિંદગી બકરીના બચ્ચા સાથે જ રહેતું હોત તો શું થાત? તો સિંહનું બચ્ચું આખી જિંદગી બકરીના બચ્ચા સાથે જ રહેતું હોત તો તે પણ બકરીના બચ્ચા જેવું બીકણ જ બની ગયું હોત. ત્યાર પછી છે મિત્રો પ્રશ્ન નંબર પંદર, ફકરો ધ્યાનથી વાંચો, તેની નીચેના આપેલા શબ્દોને સાચી રીતે લખો અને ફકરામાં એ શબ્દો નીચે લીટી કરો. જેમ કે વિષ્ટસી, તો શબ્દ આમાં ફકરામાં છે વિશિષ્ટ, તો તમારે અહીંયા લખવાનું વિશિષ્ટ આવી રીતે. ત્રાસોગણ, તો અહીંયા છે શ્રોતાગણ, શ્રોતાગણ આવી રીતે. ત્યાર પછી છે અણધાર્યા, અત્યંત અણધાર્યા, તો અણ યાર્ધ્યા નહીં પણ અણ ધાર્યા, બરાબર. ત્યાર પછી છે આગળનો પ્રશ્નો, પ્રશ્નો. ત્યાર પછી છે ઉત્સુક, બરાબર, જો અહીં રહ્યું ઉત્સુક, ઉત્સુક. ત્યાર પછી છે ઉત્પન્ન, બરાબર. તો આપણે અત્યંત પણ મિત્રો મળી ગયું છે, અહીંયા રહ્યું જો અત્યંત, આડાવડા છે અત્યંત. રેડી? ત્યાર પછી છે આગળ વધીએ જ્ઞાન ગોષ્ઠી, જો આ રહ્યું નીચે જ્ઞાન ગોષ્ઠી, તો આ રહ્યું જ્ઞાન ગોષ્ઠી. ત્યાર પછી છે પ્રશ્નોત્તરી, પ્રશ્નોત્તરી, બરાબર. તો આવી રીતે આપણે એક પછી એક ગોતતા જઈએ, લખતા જઈએ. ઉત્સુક આવી ગયું, ઓકે. તો પત્રકારો આ રહ્યું પત્રકારો.
પત્રકાર આવી ગયું. પત્રકારો એટલે કે પત્રકાર. ત્યાર પછી છે ઉત્પન્ન, આર્યું ઉત્પન્ન. ત્યાર પછી છે ભત્રીજી, ભત્રીજી, ભત્રીજી. રેડી? અને હવે એક જ વધ્યું છે ને ખાલી. ઓકે, શું છે એ બોલો, તમારે કહેવાનું છે. હમ બોલો બોલો ઝડપથી. પ્રતિભાવ આવી ગયું. ધારાસભ્ય, યસ, ધારાસભ્ય. તો જોવાનું છે આમાં ધારાસભ્ય છે કે નહીં, બરાબર? ધારાસભ્ય લગભગ અહીંયા નથી, કાંઈ વાંધો નહીં, બરાબર? ધારાસભ્ય મિત્રો છે. ક્લિયર? તો આ રીતે તમારે બનાવવાના હતા. ત્યાર પછી છે સોળમું, જોડીમાં કામ કરો. કેમાં? જોડીમાં. એકબીજાને શ્રુત લેખન કરાવો અને ચકાસો. તો તમારે શ્રુત એટલે કે સારા અક્ષરે લખવાનું છે અને ચકાસવાનું છે, બરાબર? બીજું કંઈ કરવાનું છે નહીં. અને તમારે દરિયાનો વીડિયો બતાવવાનો છે. ત્યાર પછી છે સત્તરમું, જો નામ ત્રણ જ અક્ષરનું પણ દરિયો એટલો વિશાળ કે પોણી દુનિયા જેટલી જગ્યા રોકે. ગજબનો ઊંડો પણ મૂંગો નહીં. ધીંગા મસ્તી કરો કરતો ઘેરે રવે ગાજે. આખું ગામ સમાઈ જાય એવડા મોટા જહાજને તે એક મોજામાં તોડી નાખે. સો હાથી જેવડી એક એવી કેટલી વહેલ તેમાં રહે. ભરતી આવે ત્યારે ગાંડો લાગે, પરંતુ ઓટ આવે એટલે ડાહ્યો થઈ જાય. એના મોજા ફૂંફાડા મારે પણ કરડે નહીં. ઘૂઘુ કરી સૌને ડરાવે, પણ હું તો ડરું જ નહીં, કેમ કે દરિયો તો મારો દોસ્ત છે. હવે તમે દરિયાનો વીડિયો જોયો, પણ ખરેખર આંખ સામે જોયો છે? તે એટલો વિશાળ હોય કે આપણી આખી દુનિયાના ચાર ભાગ કરીએ, આ ચાર ભાગ, તેમાંથી ત્રણ ભાગમાં દરિયો સમાઈ જાય. આ ત્રણ ભાગમાં, એટલે ત્રણ ચતુર્થાંશ જેટલી જગ્યામાં તે દરિયો જ છે. એટલે જ તો તેને મહાસાગર કહેવામાં આવે છે. આ મહાસાગર કેવો કેવો છે તે ગીતમાં જોઈએ તો મિત્રો ગીત ગાવાનું છે ખાલી તમારે, પણ સાથે સાથે આપણે એની સમજૂતી પણ મેળવવાના છીએ, બરોબર? ખાલી ગાશું નહીં. ઘોર કરીને ઘૂઘવે, ગરજે સાગર ઘેરે રવે. શું કે છે? ઘોર કરીને ઘૂઘવે એટલે મોટા ઘૂઘવાટા સાથે, બરાબર, એ ગર્જના કરે છે.
અને એ ગરજતો હોય એટલે કે ચોક્કસ રાગ સાથે ગર્જના કરતો હોય એવું લાગે છે. કિનારાના ખડકો સાથે ધીંગા મસ્તી કરતો કરતો, એટલે કિનારાના ખડકો હોય, પથ્થરો, એની સાથે તે અથડાય છે અને જાણે કે એમની સાથે શું કરે છે? તો કે ધીંગા મસ્તી કરે છે એવું લાગે છે, એટલે કહી શકાય. ફીણથી ફૂંફાડા કરતો, મિત્રો દરિયાના છેડા પાસે જ્યારે એ મોજા ઉછળીને આવે ત્યારે ફીણ હોય એવું લાગે છે, એટલે ફીણથી ફૂફાડા કરતો. ઓરો આવે આઘો થાય, એટલે ભરતી આવે ત્યારે નજીક આવે, ઓટ આવે ત્યારે દૂર થાય, ને ભરતી ઓટ કરતો જાય. ઊંડો ઊંડો ગજબ ઊંડો, શું કે છે? ઊંડો ઊંડો છે પણ એ ગજબનો ઊંડો છે. માણસ ડૂબે ઘોડા ડૂબે, ઊંચા ઊંચા ઊંટ ડૂબે. જો એની અંદર માણસે ડૂબી જાય, ઘોડાય ડૂબી જાય, ઊંચા ઊંચા ઊંટે ડૂબી જાય. હાથી જેવા તૂત ડૂબે, એટલે કે હાથી જેવા મહાકાય કદાવર પ્રાણી પણ ડૂબી જાય. કિલ્લાની કિનાર ડૂબે, એટલે કે કિલ્લો હોય મોટો, બરાબર, એની ઊંચી શિખર હોય એ પણ ડૂબી જાય. તાડ જેવા ઝાડ ડૂબે, તાડનું ઝાડ ખૂબ જ ઊંચું હોય તો એ પણ ડૂબી જાય છે. મોટા મોટા પહાડ ડૂબી જાય છે. ગાંડો થઈને રેલે, એટલે કે ગાંડો થઈ જાય ને આખું રેલાઈ જાય, ફેલાઈ જાય તો આખી દુનિયા જળબંબોળ જળબંબોળ. વિશાળ લાંબો પહોળો ઊંડો, જો વિશાળ છે, લાંબો છે, પહોળો છે અને ઊંડો છે, એવો મોટો ગંજાવર એટલે કે મોટો તાકાતવાળો છે, એના જેવું કોઈ કોઈ ન મળે. મહાસાગર તો મહાસાગર, એટલે કે એના જેવું કોઈ નથી. મિત્રો આગળનો ભાગ રહી ગયો છે એ લઈ લઈએ આપણે. ખારા ખારા ઉસ જેવા, એટલે કે એનું પાણી કેવું હોય છે? ખારું. આછા આછા તેલ, એટલે આમ ખારું સ્વાદે પણ આમ તેલ જેવું લાગે. પોણી દુનિયા ઉપર એવા પાણી રેલમ છે, એટલે કે દુનિયાનો પોણો ભાગ, એટલે કે ત્રણ ભાગ ઉપર શું છે? તો કે પાણી રેલમ રેલ છે. આરો કે ઓવારો નહીં, જો આરો એટલે કિનારો કે ઓવારો એને નથી. પાળ કે પરથારો નથી, એટલે કે એને પાળ બાંધી નથી, ડેમ કે ચેક ડેમની જેમ એને કોઈ પાળ કે પરથારો નથી. સામો તો કિનારો નહીં, એટલે કે તમે એક છેડેથી જુઓ તો તમને એનો સામો કિનારો જોવા મળતો નથી. પથરાયા એ જળ ભંડાર સંભર કરી ભર્યા, એટલે જેટલા પથરાયા એ જળ ભંડાર સભર ભર્યા. આભના સીમાડા પરથી મોટા મોટા તરંગ ઉઠી વાયુ વેગે આગળ ધાય, ધાય એટલે જાય, ગતિ કરે ને અથડાતા પછડાતા જાય. શું કે છે? પથરાયા એ જળ ભંડાર એટલે કે પાણીના ભંડાર એમાં સમાઈ જાય છે. આભના સીમાડા પરથી, એટલે કે તમે એમ જોવો તો જાણે કે આભ એને અડી ગયું હોય એવું લાગે છે. મોટા મોટા તરંગ એમાં ઉઠે છે અને વાયુની ઝડપથી, પવનની ઝડપથી આગળ જાય છે. અથડાતા ને પછડાતા જાય. ઘોર કરીને ઘૂઘવે ગરજે સાગર ઘેરે રવે. બરાબર, તો એ આવી ગયું. તેના લેખક છે ત્રિભુવનદાસ વ્યાસ. મિત્રો, વાતચીતમાં આગળ વધીએ. કવિતાની કઈ પંક્તિ ગાવાની મજા પડી? તમને કઈ પંક્તિમાં મજા આવી? તો પેલી પંક્તિમાં પેલું છે, ગાંડો થઈને રેલે તો તો આખી દુનિયા જળબંબોળ જળબંબોળ. આ પંક્તિ ગાવાની મજા પડી. બીજું છે, જ્યાં ઘણું બધું પાણી હોય એવી કઈ જગ્યા તમે જોઈ છે? તો કે છે, જ્યાં ઘણું બધું પાણી હોય એવી ઘણી જગ્યાઓ મેં જોઈ છે. તેમાંથી એક કડાણા ડેમ સરોવર જોયું છે, મેં નર્મદા ડેમ સરોવર જોયો છે. જે તમે જોયું એ લખવાનું. દરિયો કોણે જોયો છે, ક્યાં, તે દ્રશ્યનું વર્ણન કરો. તો ત્રીજું છે, મેં સોમનાથનો દરિયો જોયો છે. દૂર દૂર સુધી પાણી જ પાણી. ભરતી વખતે કિનારાથી દૂર ભાગવું પડે. મોજા કિનારે અથડાય, એનો ઘૂઘવાટ પણ જબરો ડરામણો. દૂર કિનારે બેસીને જોવાની મજા આવે. દરિયા સાથે યાદ આવે તેવા શબ્દો બોલો. તો દરિયા સાથે યાદ આવે તેવા શબ્દો ભરતી, ઓટ, મોજા, સ્ટીમર, હોડી, માછીમાર, દીવા, દાંડી, માછલા, કરચલા વગેરે. ઊંચા ઊંચા ઝાડના નામ કહો. તો પાંચમું છે, ઊંચા ઊંચા ઝાડના નામ છે તાડ, ખજૂરી, નીલગીરી, સાગ, સાદડ વગેરે. ત્યાર પછી પાણીમાં શું શું તરે અને શું શું ડૂબે? તો પાણીમાં કાગળ, પ્લાસ્ટિક, લાકડું, રબર તરે અને પથ્થર, લોખંડ, કાચ વગેરે ડૂબે છે. સાબુના ફીણમાંથી પરપોટા કેવી રીતે બનાવાય? તો સાબુના ફીણને કાચની ભૂંગળીમાં રાખી ફૂંક મારવાથી પરપોટા બનાવાય. તમને કાગળની હોડી બનાવતા આવડે? તેની રીત કહો. જેને નથી આવડતી તેને શીખવો. તો મને કાગળની હોડી બનાવતા આવડે. ચોરસ કાગળ લેવો, તેને બે વાર વાળી નાનો ચોરસ બનાવો. પછી એક બાજુ એક અને બીજી બાજુ ત્રણ છેડા રહે તેમ વાળવો. તેનાથી ત્રિકોણ બનશે. પછી તેને વચ્ચેથી ખુલ્લો કરવાથી હોડી બનશે.
અને છેલ્લો સવાલ, વાવાઝોડું આવે ત્યારે દરિયો કેવો લાગતો હશે? તો કે છે વાવાઝોડું આવે ત્યારે દરિયો તોફાની બને, મોજા ખૂબ ખૂબ ઊંચે ઉછળે અને કિનારા તરફ ધસી આવે, પવન ફૂંકાય, વરસાદ છે એ વરસે, દરિયામાં રહેલી હોડી ઊંધી વળી જાય, દરિયાએ ભયંકર રૂપ ધારણ કર્યું હોય તેવું દ્રશ્ય દેખાય, એવું કહી શકાય. ત્યાર પછી છે મિત્રો, ત્યારબાદનો પ્રશ્ન છે, તો ઉદાહરણ મુજબ પ્રશ્ન નંબર અઢાર, કવિતામાંથી પ્રાસવાળા શબ્દો શોધો. આરો, ઓવારો, અથડાતા, પછડાતા, મોટા મોટા ઊંટ તો તૂત, તાડ તો ઝાડ, ધાડ, ધાડ પાડે ને ધાડ, તો આપણે જોવાનું ક્યાં છે ધાડ આમાં, સોરી ધાય છે, ધાય તો જાય, ધાય તો જાય, પોણી તો પાણી. ત્યાર પછીનો પ્રશ્ન છે ઓગણીસ, જોડીમાં કામ કરો અને સંવાદ તમારે ભજવવાનો છે, બરાબર? તો મહાસાગર પોતે કે છે, હાય પર્વતભાઈ. તો પર્વત શું કે છે? એમ તો મજામાં છીએ, પણ તમારા જેવું અમારું રાજ નહીં હો. તમે તો પોણી દુનિયા પર પથરાયા છો. દુનિયાના લગભગ પંચોતેર ટકા ભાગ પર તો જાણે તમારું જ રાજ. મહાસાગર, હા એ ખરું, પણ એટલે જ અમારે આરો કે ઓવારો નથી. એનું શું? કિનારો નથી, એમ બંધિયારો નથી. આરો કે ઓવારો એટલે શું? તો મહાસાગર કરે છે, અરે પર્વતભાઈ, તમે એટલું ન સમજ્યા? આરો એટલે કિનારો અને ઓવારો એટલે નાહવા ધોવાનો ઘાટ. અને પર્વતભાઈ, અમારે તો પરથારો પણ નહીં, બોલો. પર્વતભાઈ કહે છે, વળી આ પાછું નવું લાવ્યા? પરથારો એટલે શું એ સમજાવી સમજાવી દો ત્યારે. મહાસાગર, પરથારો એટલે પહોળું પગથિયું. વળી ઘેરે રેવે, ઘેરે રેવે એટલે કે ગાઢ અવાજ કરીને અમે ઉછળી શકીએ, પણ થાક ખાવા બેસીએ ક્યાં? પર્વત, અરે મારા વહાલા દરિયાલાલ, તમારી પાસે સભર ભર્યા એટલે કે છલો છલ ભરપૂર પાણી તો છે, પછી બીજું શું જોઈએ તમારે? મહાસાગર, પર્વતભાઈ, અમારી પાસે ચોક્કસ નથી, તમારે હદ તો ખરી. ઘોર ઘોર અવાજ કરીને અમે થાકી ગયા કે અમારે પણ ચોક્કસ સીમાડા જોઈએ, પણ અમારું કોઈ સાંભળે તો ને. પર્વત, ઓ મારે સીમાડા છે, પણ હું તો કંટાળી ગયો છું ભાઈ સાહેબ, મારાથી તમારી જેમ ક્યાં ઉછળી શકાય છે? મહાસાગર, હે એમ? પર્વત, તમે નાહક દુખી થાવ છો. તમારા મોજા ઉછળી ઉછળીને કેવા ઘૂઘવે છે. ભરતી વખતે તો જોરભેર નજીક સામા દોડી આવે ને ઓટ વખતે દૂર સરી જાય. કેવા મજાના! તમે તો રોજ નવા નવા, હું તો એ જ જૂનો જોગી. મહાસાગર, ભલા દોસ્ત, તું પણ કેવો રળિયામણો છે. આવ ઓરો આવ, પાસે બેસી વાત કરીએ. પર્વત, ના ભાઈબંધ ના, તમારું ગંજાવર શરીર જોઈને મને જરા ડર લાગે છે, હું ડૂબી તો નહીં જાઉં ને? આગળ મિત્રો, હવે વીસ નંબરનું, ઉપરના સંવાદમાં આપેલા ગુલાબી રંગવાળા શબ્દોને કવિતામાંથી શોધી એની નીચે તમારે શું કરવાના છે? લીટી કરવાની છે. તો એ કામ તો તમે કરી શકશો. ચાલો એકવીસમું, સાચા અર્થવાળું વાક્ય શોધી તેની સામે ખરું કરો. પોણું, પોણું એટલે આખામાં પા ઓછું, બરાબર? તો કે છે પોણી રોટલી ખાધી અને પા રોટલી બાકી રહેવા દીધી. પેલું સાચું છે. બીજું, સીમાડો એટલે ગામની હદ. તો મારું ઘર સીમાડે આવેલું છે. વાયુ વેગે એટલે પવનની ઝડપે. તો બુલેટ ટ્રેન વાયુ વેગે દોડે છે, પવનની જેમ ઝડપથી દોડે છે. ગરજવું એટલે કે ગર્જના કરવી, ગાજવું, મોટેથી બરાડવું. તો મિત્રો સિંહ ગરજે ત્યારે બધા પ્રાણીઓ ડરી જાય છે. ફૂંફાડો એટલે ફૂફવાટો. તો એમાં આપણે શું લઈશું ફૂંફાડામાં? બોલો. તો નોળિયાને જોઈ નાગ ફૂંફાડો મારવા લાગ્યો. ભરતી સમુદ્રના પાણીનું ઊંચે ચડવું તેને ભરતી કહેવાય. તો દરિયામાં ભરતી આવે ત્યારે મોજા ઊંચે સુધી ઉછળે છે. ઓટ, ભરતીનું ઓસરી જવું તેને ઓટ કહેવાય. તો ભરતી પછી ઓટ આવે જ. ત્યાર પછી છે મિત્રો, જે ભાગ બાકી છે એની ચર્ચા હવે પછીના ભાગમાં આપણે કરીશું. તો અહીંયા સુધી રાખીએ, બરાબર? બાકીની ચર્ચા આપણે અહીંયા દરિયાને બીજું શું શું કહેવાય એ બધી ચર્ચા આપણે પછીના ભાગમાં કરીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.